શિનોરના મહાસતી અનસૂયા માતાજી મંદિર ખાતે પંડિત dindayal upadhyay જન્મ જયંતિની ભવ્ય ઉજવણી. શિનોરના પવિત્ર નર્મદા તટે આવેલા મહાસતી અનસૂયા માતાજી મંદિર ખાતે પંડિત દિનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિનો મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. શિનોરના અંબાજી નર્મદા તટે સ્થિત પ્રસિદ્ધ મહાસતી અનસૂયા માતાજી મંદિર ખાતે શનિવારે સાંજે પંડિત dindayal upadhyay વિચાર સંઘ દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પંડિત dindayal upadhyay વિચાર સંઘના રાષ્ટ્રીય મહામંત્રી ભાવના શર્મા અને ગુજરાત પ્રદેશ પ્રમુખ ડો. તેજસ ગોરસિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં પંડિતજીની જન્મ જયંતિની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. જનસંઘના સ્થાપક સદસ્ય અને સંઘ પ્રચારક પંડિત દિનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિ નિમિત્તે શિનોરના મહાસતી અનસૂયા માતાજી મંદિર ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત dindayal upadhyay વિચાર સંઘના ઉપાધ્યક્ષ દેવેન્દ્ર ઠાકરના નેતૃત્વમાં આયોજિત આ કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો. મંચસ્થ મહાનુભાવોએ પંડિત દિનદયાળ ઉપાધ્યાયના જીવન, તેમની વિચારધારા અને એકાત્મ માનવવાદની ફિલસૂફી વિશે વિસ્તૃત માહિતી આપી. તેમના સામાજિક અને રાજકીય યોગદાનને યાદ કરીને ઉપસ્થિત લોકોને તેમના આદર્શોને અનુસરવા પ્રેરણા આપવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, વડોદરા સુગરના ચેરમેન જીતુભાઈ પટેલ, પૂર્વ સંગઠન મંત્રી ભાનુભાઈ માળી, તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, સંજયભાઈ મહેશ્વરી સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ પંડિતજીના વિચારોને આગળ વધારવાનો સંકલ્પ લીધો અને રાષ્ટ્રભક્તિનો સંદેશ ફેલાવવાનું વચન આપ્યું.
આજે શિનોર ખાતે અનસૂયા માતાના મંદિરના પેટાંગણની અંદર પંડિત dindayal upadhyay ગુજરાત પ્રદેશ વિચાર મંચનું જે અહીંયા ઉપસ્થિત રહી અને એમના વિચાર માટે પ્રદેશના મહામંત્રી બેન શ્રી ભાવનાબેન, અમારા ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈ પટેલ અને દેવેન્દ્રભાઈ ઠાકોર અને શિનોરના એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી સચિનભાઈ પટેલ અને આ અંત્યોદયથી લઈ અને જેના વિચારો નીચે સુધી પહોંચાડવાના હોય છે, ત્યારે સર્વ મોદી મંચ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય કે સંઘના સૌ કાર્યકર્તા હોય, સરવાળે તો મિત્રો ભારતીય જનતા પાર્ટીને વધુને વધુ મજબૂત કરવા માટે આ બધા કાર્યક્રમો થતા હોય છે. તો આજે આ જે કાર્યક્રમો થયા છે મિત્રો, સેવાળાનો માનવી પણ એક વંચિત ન રહી જાય તે માટેના ભારતીય જનતા પાર્ટી અને સન્માનીય આજે મંચ અને સૌ કાર્યકર્તા કરી રહ્યા હોય છે. મિત્રો, સેવા પખવાડિયાના દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન નરેન્દ્રભાઈ મોદીજીનો સેવા પખવાડિયાના કાર્યક્રમો જે છે એ આખા ભારતની અંદર ચાલી રહ્યા છે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે ભારતનું દેશના વડાપ્રધાનનું સપનું છે કે આત્મનિર્ભર બનવા માટે હર ઘર સ્વદેશ અને ઘર ઘર સ્વદેશી વસ્તુ અપનાવો, તે માટે વિકસિત ભારત સપનું બનવા માટે સાકાર કરવા જઈ રહ્યા છે. ત્યારે વિવિધ સેવા પ્રકારના જે કામો ચાલી રહ્યા છે, જે કાર્યક્રમો ચાલી રહ્યા છે કે દેશના યશસ્વી વડાપ્રધાનનું તંદુરસ્ત અને તેઓ ખૂબ સારા સ્વસ્થ રહે એવી શુભકામના આ માતા અનસૂયાના મંદિરને પ્રાર્થના કરી અને ભાવિ ભક્તો તેમને ખૂબ આશીર્વાદ આપે છે.
ડૉક્ટર તેજસ હર્ષદભાઈ ગોરસિયા, પ્રદેશ અધ્યક્ષ, પંડિત dindayal upadhyay વિચાર સંઘ, ગુજરાત પ્રદેશ. આજરોજ પંડિત dindayal ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા જિલ્લાના શિનોર ખાતે શ્રી દેવેન્દ્રભાઈ ઠાકરની માર્ગદર્શન હેઠળ પ્રદેશની આજે એક કાર્યક્રમનું આયોજન થયું જન્મજયંતિ નિમિત્તે. ત્યારે આદરણીય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, અમારા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી અને અમારા માર્ગદર્શક સંયોજક તેમજ મુખ્ય વક્તા તરીકે પધારેલ શ્રી ભાવનાબેન શર્મા, સંજયભાઈ મહેશ્વરી, અમારા દેવેન્દ્રભાઈ ઠાકર તેમજ સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય હેતુ એ જ હતો કે પંડિતજીની વિચારધારાને છેવાડાના માનવી સુધી પહોંચાડવી, પંડિતજી દ્વારા કરેલા કાર્યો અને તેમના દ્વારા આપવામાં આવેલા સિદ્ધાંતો, તેમના જીવનશૈલી અને તેમના વિચારોને જન જન સુધી પહોંચાડવું. અને મુખ્ય હેતુ જે એનો હતો કે એકાત્મ માનવવાદ અને અંત્યોદય, જે બે એના સિદ્ધાંત મુખ્ય હતા કે જે આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ભૂતપૂર્વ વડાપ્રધાન અને શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીએ પણ સાકાર કર્યા. તો તેમના માર્ગે અને તેમના વિચારો દ્વારા આજે પંડિત dindayal upadhyay વિચાર સંઘની સ્થાપના કરવામાં આવેલી હતી. એ નિમિત્તે પંડિત dindayal upadhyay વિચાર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આજરોજ અહીં આ કાર્યક્રમનું આયોજન કરી વડોદરા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, તમામ લોકોને આ પ્રદેશના આ વિચાર સંઘ વિશે માહિતગાર કર્યા તેમજ આવનારા સમયમાં પ્રદેશ દ્વારા કાર્ય કરવામાં જે આવવાના છે તેના વિશે માહિતગાર કર્યા. અત્યાર સુધી એક વર્ષના સમયગાળામાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક થઈ તે દરમિયાન કરવામાં આવેલા કાર્યો વિશે માહિતગાર કર્યા અને આવનારા સમયમાં લોકસેવાના કામ અમે કરવા જઈ રહ્યા છીએ. સેવા એ સંગઠન, આ મુખ્ય હેતુથી પંડિતજીના માર્ગદર્શન હેઠળ, પંડિતજીના વિચારો તેમજ એમના સિદ્ધાંતોના માર્ગદર્શન હેઠળ અને એમના જીવનને આજે પણ જીવી રાખ્યા એ પ્રમાણે આગળ વધવા જઈ રહ્યા. ખૂબ ખૂબ તેજસ હર્ષદભાઈ ગોરસિયા, પ્રદેશ અધ્યક્ષ, પંડિત dindayal upadhyay વિચાર સંઘ, ગુજરાત પ્રદેશ.